ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો ગુનો દાખલ થયો હતો, જેમાં મરણ જનાર જે છે આકાશભાઈ, તેમની હત્યા ત્રણ આરોપીઓએ કરી હતી: મીત ઉર્ફે લાલો, સાહિલ અમજદ ખાન પઠાણ અને સોહેલ ઇદ્રીશભાઈ નિરાશી. એમાં મુખ્ય હત્યા કરનાર મીત ઉર્ફે લાલો છે. બંને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારના રહેવાસી છે અને આકાશની હત્યા મીત દ્વારા છરી મારીને કરવામાં આવી હતી. આ હત્યાની ઘટના અલંકાર ડ્રાઇવિંગ સ્કૂલ, રાયખડ ખાતે બનવા પામેલ હતી અને જેવી આ ઘટનાની જાણકારી પોલીસને મળી એવી તાત્કાલિક ગાયકવાડ હવેલી પોલીસે સ્થળ ઉપર પહોંચી ક્રાઇમ સીન સિક્યોર કરી ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડી લીધા હતા.
અને હોસ્પિટલ પહોંચતા સુધીમાં આકાશ જે મરણ જનાર છે તેનું મૃત્યુ થયું હતું. આ હત્યા કોણે અને કેવી રીતે શા માટે કરી એની તપાસ કરતા આ મરણ જનાર આકાશ અને મુખ્ય હત્યા કરનાર મિત એ બંનેનો એક કોમન ફ્રેન્ડ હતો ભાવેશ. ભાવેશ અને આકાશ તારીખ વીસ જાન્યુઆરી એટલે કે બનાવના આગલા દિવસે પોતાના કામેથી ઘરે પાછા આવતા હતા. એ દરમિયાન ભાવેશ અને મરણજન ભાવેશ અને આરોપી એમની વચ્ચે કોઈક બોલાચાલી થઈ હશે. એમાં આકાશે પણ જે આરોપી છે મિત એની સાથે ઝપાઝપી અને બોલાચાલી કરી હતી, એ બંનેનો ઝઘડો થયો હતો અને એની અદાવત રાખીને આ જે આરોપી છે મિત એણે આકાશનું તારીખ એકવીસ જાન્યુઆરી એટલે કે ગઈકાલે મર્ડર કરી નાખ્યું છે.
સાહેબ આ
મેડમ, આ મર્ડર એટલે પ્લાનિંગ સાથે કર્યું? કારણ કે બીજા મિત્રોને બોલાવ્યા, કોઈ ષડયંત્ર રચીને રાહ જોઈ હતી, શું કર્યું હતું?
અમારી તપાસમાં આ સમજી વિચારીને કરાયેલું કૃત્ય લાગે છે, કારણ કે એની પાસે એ આરોપી પાસે છરો હતો, તે પોતાના મિત્રોને સાથે લઈને આવ્યો હતો અને જે મરણ જનારનો આવવા જવાનો રૂટ છે, સામાન્ય રૂટ, ત્યાં જેની રાહ જોઈ અને એણે મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરીને એને મૃત્યુ નિપજાવ્યું છે.
બંને પક્ષે ગુનાહિત ઇતિહાસ શું છે અને કેવા પ્રકારનો છે?
હાલ સુધીમાં અમારી તપાસમાં મરણ જનાર વિરુદ્ધ આશરે પંદરેક જેટલા ગુનાઓ દાખલ થયેલાનું અમને જાણવા મળ્યું છે અને આરોપીઓ વિરુદ્ધ પણ કોઈ ગુનાહિત ઇતિહાસના આધારે એમના પર ગુના દાખલ થયેલા કે છે કે નહીં એની તપાસ ચાલુ છે.
કેવા પ્રકારના ગુના મૃતક સામે દાખલ થયેલ?
મુખ્યત્વે મારામારીના ગુનાઓ છે.
સાહેબ, આરોપી
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? આખું કામ ધંધો શું કરતા હતા એ?
આરોપી જે છે એ એએમસીમાં ઢોર પાર્ટીમાં કામ કરતો હતો અને મરણ જનાર જે છે એ પણ છૂટક દુકાનોમાં ને એમાં મજૂરી કરતો હતો.
સાહેબ, આમાં ગેમ રમવા બાબતે અગાઉ ઝઘડો થયો હોય વીસ તારીખ, એવું કઈ તપાસમાં થયું?
ગેમ રમવા બાબતે ઝઘડો નથી થયો, પરંતુ અમારી તપાસમાં જેટલું જાણવા મળ્યું છે એ પ્રમાણે જે મરણ જનાર છે આકાશભાઈ અને એનો એક મિત્ર છે ભાવેશ, એ બંને જણા પોતાનું રેગ્યુલર જે કામકાજ છે એ પતાવીને ઘરે આવ્યા ત્યારે ત્યાં આરોપી મિત એ મોબાઈલમાં કોઈ ગેમ રમતો હતો, બેઠો હતો અને એ દરમિયાન મિતે ભાવેશને કીધું કે તું ઘરે તું ઘરે આવી ગયો, અને એ બાબતે કંઈક ઝઘડો થયો હશે, બોલાચાલી થઈ હશે અને એ બોલાચાલીમાં એ જે બંને ભાવેશ ભાવેશ અને મિત વચ્ચે બોલાચાલી થઈ હતી એમાં આકાશ પણ એનો પણ મિત સાથે ઝઘડો થયો અને એના કારણે બીજા દિવસે મિતે અદાવત રાખીને આકાશનું મર્ડર કર્યું છે.
સાહેબ, મિતે જે બે મિત્રોને બોલાવ્યા હતા એ કહીને બોલાવ્યા હતા કે મારવા જવાનું છે આવું કંઈ, કે એમને ખબર હતી કે આવી રીતે જવાનું?
એને એના અંગે હાલ તપાસ ચાલુ છે. એમની.